ભરૂચમાં રેલવે સ્ટેશન પર જવાના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. આજે સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગો પર ટ્રાફિકને અડચણ કરાતા ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર દબાણ શાખાએ તવાઈ બોલાવી હતી. ભરૂચમાં રેલવે સ્ટેશન જવાના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગો પર ટ્રાફિકને અડચણ કરતા ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર દબાણ શાખાએ તવાઈ બોલાવાઈ હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ આજે જાહેર માર્ગ પર દબાણ દૂર કર્યું. રેલવે સ્ટેશન રોડ અન્ય વિસ્તારોમાં આ રીતે માર્ગ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લા સ્થળ પર હાજર ન હોય કે અન્ય કોઈ પણ દુકાનો દ્વારા પણ જાહેર માર્ગ પર દબાણ કરાતું હોય તેને નોટિસ પાઠવવામાં આવી હતી. આ કામગીરીમાં ભરૂચ પોલીસ પણ સાથ સહકાર આપ્યો હતો. નોંધનીય છે, ભરૂચ શહેર નાનો અને ગીચ વિસ્તાર ધરાવે છે. જાહેર માર્ગો પર ઘણી રીતે સાંકડા અને ગીચ છે. લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. આજે ભરૂચની દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.